દેશભરમાં ગરમીએ હાહાકાર મચાવ્યો છે. રાજસ્થાન અને દિલ્હી તો જાણે ભઠ્ઠીમાં શેકાઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે અને એટલું જ નહીં, પહાડી રાજ્યોમાં પણ ગરમીએ હાહાકાર મચાવી દીધો છે.
દાજ્યા દિલ્હી અને રાજસ્થાન, તૂટ્યો 25 વર્ષ જૂનો રેકોર્ડ, પારો 50ને પાર. ઉત્તર ભારતના મોટાભાગના રાજ્યો આ દિવસોમાં ભારે ગરમીની ઝપેટમાં છે. રાજસ્થાનથી લઈને પંજાબ સુધી દરેક જગ્યાએ ગરમી પોતાનું ઉગ્ર સ્વરૂપ બતાવી રહી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર હાલમાં થોડા દિવસો સુધી ગરમીમાંથી રાહત મળવાની કોઈ શક્યતા નથી. રાજધાની દિલ્હીમાં તાપમાન 50 ડિગ્રી સુધી પહોંચી ગયું હતું. દિલ્હીના મુંગેશપુર અને નારેલામાં તાપમાન 49.9 ડિગ્રી રેકોર્ડ થયું છે, જ્યારે નજફગઢમાં તાપમાન 49.8 ડિગ્રી નોંધાયું હતું. દિલ્હીમાં આ ઉનાળાનું સૌથી ઊંચું તાપમાન નોંધાયું છે. દિલ્હીના અન્ય 3 વિસ્તારોમાં 48 ડિગ્રીથી વધુ, જ્યારે 4 વિસ્તારોમાં 46 ડિગ્રીથી વધુ તાપમાન નોંધાયું છે. દરમિયાન રાજસ્થાનમાં ગરમીએ 25 વર્ષનો રેકોર્ડ તોડ્યો છે. રાજસ્થાનના પિલાનીમાં તાપમાન 49 ડિગ્રી નોંધાયું હતું, જે 25 વર્ષમાં સૌથી વધુ છે, જ્યારે ચુરુમાં 50.8 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. જ્યારે ઠંડો પ્રદેશ ગણાતા જમ્મુ કાશ્મીરમાં પણ આ વર્ષે તાપમાને તમામ રેકોર્ડ તોડી નાખ્યા છે. કાશ્મીરના ગેટવે તરીકે જાણીતા કાઝીગુંડમાં તાપમાને છેલ્લા 43 વર્ષનો રેકોર્ડ તોડ્યો હતો. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આ વિસ્તારમાં તાપમાન 34 ડિગ્રીએ પહોંચ્યું હતું, જે સામાન્ય કરતાં 8 ડિગ્રી વધુ છે. આ પહેલા આટલું તાપમાન 31 મે 1981માં નોંધાયું હતું. એક દિવસ અગાઉ પણ અહીંયા તાપમાન 33 ડિગ્રીએ પહોંચ્યું હતું, જ્યારે પર્યટકો માટે જાણીતા પહલગામમાં તાપમાન 28 ડિગ્રી નોંધાયું હતું, જે વર્ષ 2000 બાદ સૌથી ઊંચું છે. બીજી તરફ સેન્ટર ફોર સાયન્સ એન્ડ એન્વાયરમેન્ટે દિલ્હી, મુંબઈ, બેંગલુરુ, હૈદરાબાદ, કોલકાતા, ચેન્નઈના હીટવેવના ડેટાનો અભ્યાસ કર્યો હતો, જે પરથી સામે આવ્યું છે કે ગ્રામ્ય વિસ્તાર કરતાં શહેરી વિસ્તારોમાં હીટવેવ વધુ રહી હતી. રાત્રે પણ શહેરોનું તાપમાન ગરમ રહેવાનું કારણ દિવસે પડેલી ગરમી બહાર ન નીકળી શકતી હોવાનું તારણ સામે આવ્યું છે. શહેરોમાં બાંધકામ વધી રહ્યા છે, જ્યારે વૃક્ષોનું પ્રમાણ ઘટી રહ્યું છે, જે તાપમાન વધવા પાછળનું મુખ્ય કારણ છે. Bureau report, Sandesh news.